આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં આજે સૌથી વધારે બટાટાના પાકની આવક થઈ હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં આડત્રીસો ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને ત્રણસોથી છસો રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં બટાકાની આવક વધારે થતાં યાર્ડ બટાટાથી ઉભરાયું હતું. રાજકોટ માર્કેટ યાર્ડમાં લીંબુના ભાવ ખેડૂતોને સારા મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો, કારણ કે ખેડૂતોને એક મણ લીંબુના ઓગણીસોથી પચીસો રૂપિયા મળ્યા હતા. યાર્ડમાં આજે લીંબુની આવક બસો તોતેર ક્વિન્ટલ થઈ હતી. બીજા સમાચાર સામે નજર કરીએ તો કચ્છના નખત્રાણા, સાગનારા સાથે અન્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ પડ્યો હતો, તેથી ઘણી જગ્યાએ પાણી ભરાયું. પોરબંદરમાં બરડાના શિશલી ગામે એક વ્યક્તિ પર વીજળી પડતા તેમનું મોત નીપજ્યું. અમરેલીના બાબરામાં એક મહિલા પર વીજળી પડતા ઘાયલ થયા. તેમજ અમરેલીના નાના ભંડારિયાની સ્થાનિક નદીમાં પૂર આવ્યું હતું. વીરપુર સહિત રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. ડાંગમાં પણ ઘણો વરસાદ પડ્યો. બીજા સમાચાર સામે નજર કરીએ તો ખેડૂતો ખેતી માટે પિયત માટે રાત્રે વીજળીને બદલે દિવસે વીજળી મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા હતા, ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાતના બદલે દિવસે વીજળી આપવામાં આવે. આ માંગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે. બીજા સમાચાર સામે નજર કરીએ તો કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધી દ્વારા દેવા માફીને લઈને સરકાર વિરુદ્ધ પ્રશ્નો કર્યા છે. મોદી સરકારે કંઈ કર્યું જ નથી અને તે રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ છેલ્લા દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે, જેના કારણે દેશમાં દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે જીવ ગુમાવી રહ્યા છે, તેવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટર પર ટ્વીટ કરીને પોસ્ટ કરવામાં આવ્યું છે. આ વાતથી કહી શકાય કે જો રાજ્યમાં આવનારા સમયમાં કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતો માટે દેવા માફીની જાહેરાત કરશે. અગાઉ પણ ચૂંટણી વખતે ત્રણ લાખ સુધીનું દેવું માફ કરવાની કોંગ્રેસ પાર્ટીએ જાહેરાત કરી હતી.